কেরতেডিত্তেরা তিয়াই. মানান্ততেচালে, সারানে সানিয়ে. এপাঁকালে সানিয়াকাকাকে। এইডান্য়ানিয়ে ইডালে চেকাকালে

પાઠકજી લેજેન્ડરી એક્ટર ટીકુ તલસાણીયાજી ફિલ્મની હિરોઈન નેત્રી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા

અખ્યાત ટચિંગ સ્ટોરી છે એટલે મને લાગે છે કે આવો તમે પહેલાં મને ક્યારેય કરતા જોઈ નહીં મળ્યો મેં ઘણા માવોના રોલ કર્યા છે ઘણા અલગ અલગ દિશમના રૂપ કર્યા છે પણ આ એક સમજૂતાનું પણ મસ્ફ છે અને જોતી જો તમામ સુંદર સ્ટોરી છે ચોક્કિત્રો શિક્ષ ખૂબ જ જાણીતા એક્ટર ડિરેક્ટર અને પ્રોડક્સર અદ્વિત પ્રોટેક્શન

પણ એટલું જરૂરથી કહીશ કે સરસ મજાનું ફેમિલી મળી છે જે આપણા ગુજરાતી ટેસ્ટ ટેસ્ટનું છે કે જે ભાવે એવું છે કે ના બાળકોને લઈ અને દાદા દાદી સાથે બેસીને આપણું ફેમિલી જોઈ શકે ફાડી શકે એટલું સરસ મજાનું

એસી સુપર સ્કોર આને ડિરેક્ટર હોય ને ડિરેક્ટર કુછો એટલે એને જે લઈ અને એને છે બે મિનિટ એન્જયસ ને ત્રીસા એક વાર લઈ જા દે ફરી એક વાર મને પરમિશન નહીં કહી છે ના જાણો હા એજ ભાઈ ક્યાં છે સારું નાચું છું बडा महोदय अध्यक्ष महोदय ५६ वर्ष